ભારે વરસાદને લઈને ભૂખ્યાને ભોજન સેવાને સાર્થક કરતી કપડવંજ તાલુકા પાટીદાર સમાજ વંદે માતરમ ટીમ તરફથી શ્રી મનુભાઈ રામાભાઈ પટેલ, શ્રી મનુભાઈ ફોજી, શ્રી જીતેન્દ્રભાઈ ફોજી, શ્રી સ્મિત પટેલ નવાગામ, શ્રી પીએ પટેલ સાહેબ તથા ખીચડીના દાતા શ્રી કમલેશભાઈ મહારાજ, શ્રીફળ કેટર્સવાળા તેમજ શ્રી પરેશભાઈ પટેલની પૂરી ટીમ કરકરિયાવાળા તથા વંદે માતરમની પૂરી ટીમ સેવામાં વરસાદી પાણીમાં નુકસાન થયેલ ગરીબ બે ઘર પરિવારોની ભોજન સેવામાં આગળ આવેલ છે. આ સર્વે ટીમને જીપીએમસી ન્યૂઝ લાઈવની ટીમ તથા કપડવંજ પંથકના આસપાસના સર્વે જનતા જનાર્દન માટે ખૂબ ખૂબ ઉત્તમ કાર્યના અભિનંદન પાઠવી રહ્યા છે. GPMC news 24×7 live, Kapadvanj.
જય માતાજી, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ. આજની ખીચડી તૈયાર થઈ ગઈ છે. મહારાજે અમને સરપ્રાઈઝ કેવી રીતે આવ્યો, ખીચડી બની તૈયાર થઈ ગઈ. પછી મહારાજે કમલેશભાઈ મહારાજ, શ્રી કમલેશભાઈ મહારાજે કીધું કે આજની ખીચડી મારા તરફથી. હજુ જે રામ ભરોસે એ ખીચડી તો પેન્ડિંગ રહી, એને કાલે બનાવવામાં આવશે. પણ સાહેબ, કમલેશભાઈ મહારાજ આ સરપ્રાઈઝ આજે આપ્યા આપને.
બાળગ્રસ્તમાં જે ગામડા ઇલાકામાં જે પાણી ભરાઈ ગયું છે, એમને મદદરૂપ થવા માટે, એમના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, એમનો ચૂલો હળગે એવો નથી, એટલે આજે કમલેશભાઈ મહારાજના તરફથી એમના ઘરનું ભોજન પૂરું પાડવામાં આવશે બાળગ્રસ્ત એરિયામાં.